કહેવાય છે, સ્ત્રી હંમેશા શૃંગારથી શોભે છે અને આ જ શૃંગાર તેની સુંદરતાને એક અનોખી ચમક આપે છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી શ્રીંગાર જવેલર્સ માત્ર ઘરેણાં નથી વેચતા, અમે ઘડીએ છીએ પ્રેમ, વિશ્વાસ અને કળાનો વારસો. અમારા માટે દરેક ગ્રાહક માત્ર ખરીદદાર નથી, તે છે પરિવારનો એક હિસ્સો. દરેક મુલાકાત એક સંબંધ બને છે અને એ જ છે શ્રીંગાર જ્વેલર્સની સાચી ઓળખ. આજે એ સફરમાં ઉમેરાઈ રહ્યું છે એક નવું સોનેરી પાનું. ગોંડલના હૃદય સ્થાને પેલેસ રોડ પર અમારો નવો, ભવ્ય અને આધુનિક શોરૂમ હવે આપની સેવામાં હાજર છે. અહીં મળશે કળાત્મક ઘરેણાંની વિશાળ રેન્જ. લગ્નના શુભ પ્રસંગે દરેક વધૂના શૃંગારની પહેલી પસંદ એટલે શ્રીંગાર જવેલર્સ, કારણ કે અહીં દરેક ઘરેણું કહે છે પ્રેમ, પરંપરા અને પ્રસન્નતાની કહાની. ચાંદીના દાગીના અને એન્ટિક જ્વેલરીમાં પણ અમે લાવ્યા છીએ નવીનતા અને આકર્ષક ડિઝાઇનનો સ્પર્શ. આજના સમયમાં ગ્રાહકોની અનુકૂળતા ધ્યાનમાં રાખીને હવે અમે વધુ વિશાળ, આરામદાયક અને આધુનિક જગ્યાએ આપની વચ્ચે આપની સેવામાં હાજર છીએ. અમારો સિદ્ધાંત છે, સાચું સોનું, સાચો હિસાબ, સાચો વિશ્વાસ. અમે કોઈ લોભામણી સ્કીમ કે લાલચ નથી આપતા. અમે આપીએ છીએ સરળ હિસાબ પદ્ધતિ, જે દરેક સમજુ ગ્રાહકનો વિશ્વાસ જીતે છે. હર્ષદભાઈ વઢવાણા કહે છે, અમારે ત્યાં આવતા અજાણ્યા ગ્રાહકો પણ જાણીતા બની જાય છે. એ જ છે અમારું ગૌરવ, એ જ છે અમારી ઓળખ. દરેક તહેવાર અને શુભ પ્રસંગે અમારા કાયમી ગ્રાહકો શુકનની શુભ ખરીદી કરવા અચૂક આવે છે, કેમ કે અહીં માત્ર સોનાની ચમક નથી, અહીં છે સંબંધોની ચમક. અને આજે એ જ પ્રેમ, એ જ વિશ્વાસ અને એ જ કળાનો વારસો નવા રૂપ, નવી જગ્યા અને નવી ઊંચાઈ સાથે આગળ વધી રહ્યો છે. શ્રીંગાર જવેલર્સ, પ્રેમ, વિશ્વાસ અને કળાનો વારસો. Palace Road, Gondal.